જસદણના વિછિયા તાલુકાના થોરિયાળી ગામે લેન્ડ ગ્રેબિંગની અરજી કરનાર કોળી યુવાનની સાત શખ્સોએ કુહાડી અને ધોકાના ઘા ઝીકી હત્યા કરી નાખતા સનસનાટી મચી ગઈ. આ બનાવમાં સાત શખ્સો સામે ફરિયાદ નોંધાયા બાદ બે શખ્સોને ગ્રામ્ય એલસીબીએ ઝડપી લીધા, જ્યારે અન્યની શોધખોળ શરૂ કરાઈ છે. હત્યા બાદ સમગ્ર ગામમાં ભારે રોષ વ્યાપી જતા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર વિછિયા તાલુકાના થોરિયાળી ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી. ગેરકાયદેસર બાંધકામ અંગે અરજીઓ કરનાર ઘનશ્યામ રાજપરા ઉપર જસદણ પંથકના સાત જેટલા લોકોએ કુહાડી અને ધોકા સહિતના વડે ઘાતકી હુમલો કર્યો હતો. આ હુમલામાં ઘવાયેલા ઘનશ્યામ રાજપરાને પહેલા વિછિયા પંથક અને ત્યારબાદ rajkot સિવિલમાં દાખલ કરવામાં આવ્યા હતા. rajkot સિવિલમાં સારવાર દરમિયાન ઘનશ્યામ રાજપરાનું મોત થતા મામલો હત્યામાં પલટાયો. મૃતકના પરિવારજનો દ્વારા આરોપીઓને તાત્કાલિક ઝડપી લેવા માંગણી કરવામાં આવી. આ બનાવના પગલે ગામમાં તંગદિલી છવાઈ છે.
રાજપરા વિમલભાઈ મનસુખભાઈ, એ મારા મોટ બાપુનો દીકરો થાય. આમાં એવું છે, પલોટ બાબતથી અમારે રબારી ચાર પાંચ વર્ષથી ડખા હાલતા હતા. આ બીજી વખત બનાવ બન્યો. તે પેલા બૈરા ઉપર અને બીજા મારા ભાઈ ઉપર ને એમાંથી ફરી એક વખત હુમલો થઈ ગયો હતો. આ બીજી વખત આ બીજી ખાર રાખી અને ફરીને આ હુમલો કર્યો. આમાં તો મારી જ નાખ્યો. આ પાંચ છ જણા હતા. માંગણી બધાની ધરપકડ થાય જ્યાં સુધી એનું વિછિયામાં સરઘસ ના કાઢે ત્યાં સુધી મારે લાશ સંભાળવા નથી થાય. એનું નામ તો બધી મને નથી ખબર, પણ ચાર પાંચ સો સાત જણા છે. ચાર પાંચ જણા, સાત જણા, એ બધા ફરીને હુમલો કર્યો. આ બીજી વખત વિછિયા આખું બંધ છે, વિછિયા બંધનું એલાન છે.